તમારી યારે દુશ્મની કરવા માંગે એટલે બધા મેસેજ થાય. તમે તૈયારીમાં રહેજો ફૂલ.
તેની તૈયારીમાં?
તમારી યારે દુશ્મની કરવાની છે.
તેની દુશ્મની કરવી છે બોલો.
તમે જે જે કર્યું મારી યારે ખોટું એનો તમને બધા એ બધો હું તમને જવાબ આપું રાજકોટ આવીને.
અચ્છા શું તમારી સાથે ખોટું કર્યું? બરાબર.
હા.
એટલે કેવા શું માંગો છો એ બોલો.
એવા હું તમને ઈ માંગુ છું કે તમે ફૂલ તૈયારીમાં રહેજો.
તેની તૈયારીમાં બોલો ને પણ.
હું રાજકોટ આવું તમારે થાય એવા તમારા કોન્સ્ટેબલને ફોન કરી દેજો થાય એવા પીએસઆઈ ને ફોન કરી દેજો. થાય એવા તમારા જ્યાં જ્યાં તમારા ફોન થતા હોય ત્યાં કરી દેજો.
એટલે કેમ? એટલે શેના બાબતમાં?
મારા બાબતમાં.
શું?
હમ?
શું તમારા બાબતમાં?
અરે મારા બાબતમાં તમારાથી થાય બધું તમારી કોશિશ કરી લેજો અને એમાં પેલા બધે હું વયો જઈશ.
હમ પછી?
પછી હું મારી ટ્રાય કરીશ.
હા. અરે તું મને શું બતાવ?
લાલો હું હે ને ઈ તને દેખાડવું હે.
હાલ હાલ. એ ઓલી રાખીને તે મારી નાખી મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ તને મારી નાખવી હે.
તેનો તું મને મારી નાખ. તેનો તું મને ઓલીને માર નાખી મને માર નાખી એમ.
તું તા અરે એને માર નાખી ને તને માર નાખી હાલ તારા છ મહિના ભર લેવાય હાલ.
હે? એમ. હા છ મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા.
અહીંયા છૂટી જઈશ તારા પેટે છે.
અરે તારી માની દીકરી તારી જેવી ગમે એટલી ને માર નાખું તોય છ મહિના જ થાય.
એ તારા પેટે દીકરી છે જલ્લા તારા પેટે દીકરી છે. હો?
હા પણ એનું હું કરીને બેઠો હું હાલ તારું કરી નાખું હે.
તારા પેટે દીકરી છે કોકની દીકરીની હાયું લઈને તો ભોગવી.